આરએસએસ પ્રકોષ્ઠ ગંગા સમગ્ર દ્વારા TAPI જિલ્લાના કિલ્લે SONGADh, વાલોડ અને VYARA વિસ્તારમાં હાલમાં પડી રહેલ કડકડતી ઠંડીમાં 150 ધાબળા જરૂરિયાતમંદ લોકોને ભેટ આપીને મકર સંક્રાંતિથી ચાલુ થયેલ દાન પર્વનું મહત્વ જાળવવામાં આવ્યું હતું. જનસેવા એ જ પ્રભુ સેવાની ભાવનાથી રાષ્ટ્ર નિર્માણમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને એના સ્વયંસેવકો આઝાદી પહેલાંથી કામ કરતા આવ્યા છે. આજે પણ દેશમાં કોઈપણ કુદરતી વિભક્તિ આવી પડે કે કોઈ પણ દેશ સેવાનું કોઈ પણ કાર્ય હોય, સંઘના સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે એમાં ઉપસ્થિત રહેતા હોય છે. એવી જ રીતે હાલમાં પડી રહેલી ઠંડીમાં આરએસએસનું એક પ્રકલ્પ ગંગા સમગ્ર ટીમ દ્વારા SONGADh, VYARA, વાલોડ જેવા વિસ્તારોમાં ધાબળા વિતરણનું સેવા કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં TAPI જિલ્લા ગંગા સમગ્રના પદાધિકારીઓની સંપૂર્ણ ટીમ, વિવિધ સંગઠનના વિશિષ્ટ આગેવાનો પણ યથાયોગ્ય માર્ગદર્શન આપી કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો અને લાભ લીધેલ લોકોના આશીર્વાદ મેળવ્યા હતા. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
સૌને નમસ્તે, જય શ્રી રામ. આજરોજ ગંગા સમગ્રની ટીમ અને ગામના વિશિષ્ટ આગેવાનો સૌ સાથે મળીને અમે ધાબળા વિતરણનો એક કાર્યક્રમ રાખેલો હતો, એ આજે અહીંયા પૂરો કરીએ છીએ. ધાબળા વિતરણનું કામ અમે રેલવે સ્ટેશન, રોકડિયા હનુમાન મંદિર, એ રીતે ઝૂંપડપટ્ટીમાં જઈને સૌને ધાબળા વિતરણ કર્યા છે. જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરી આવ્યા.